પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક જરૂરિયાતમંદ લોકોનું પોતાના ઘરના ઘરનું જે સપનું સાકાર થયું છે, ત્યારે mahisagar જિલ્લાના ભલાભાઈ અને મહેશભાઈના પાકા મકાનનું સપનું સાકારની આ યોજનાથી સાકાર થયું છે સપનું.
એકતા શાંતિનગર હરિજનવાસમાં રહું છું. મને જાણ થઈ મોદી સાહેબે આવાસ યોજનાનું બહાર પાડેલું છે, એમાં મેં મારું નામ લખાયું. નામ લખાવતા મારું મકાનનું ફોર્મ મંજૂર થયું. પછી મને સાહેબે સહાય આપી, થોડા મારા ઘરના, થોડાક મોદી સાહેબના પૈસાઓ મારી હું સહી સલામત આ મકાનમાં બનાવી મારા પરિવાર સાથે સુખ શાંતિથી રહું છું. જૂનું મકાન એટલે સાહેબ કાચું મકાન હતું. તો સરકાર શ્રી મોદી સાહેબને મારા નમસ્કાર, મોદી સાહેબને મારે આભાર.
અત્યારે મારું મકાન કાચું હતું. હાલમાં મારો પરિસ્થિતિ નબળી હોવાના કારણે હું મારું મકાન બનાવી શકતો નહોતો. એક લાખ ને વીસ હજાર પહેલાં મળ્યા, સોળ હજાર રૂપિયા મારા મજૂરી પેટે મળ્યા. કુલ એમ કરીને હું મારું મકાન અત્યારે પૂર્ણ કરી અને મારા પરિવાર સાથે સુખ શાંતિથી જીવન જીવાડું છું. મારે ઘેર કનેક્શન પાણીનું અત્યારે હાલમાં સાત વાગે મારે ઘેર પાણી કાયમ ભરાય. તો આવો મોદી સાહેબના ગુણ મારા હૃદયની અંદર વસાવું છું. ખૂબ ખૂબ આભાર.